મિત્રો, તમને એ તો ખબર જ છે કે jayesh sodha સિંગર છે, ગુજરાતી કલાકાર, અને મિત્રો mayra soya અ, તેમને મિત્રો જીવ ગુમાવ્યો છે. જ્યાં મિત્રો ખૂબ જ દુઃખદ ઘટના બની છે, પણ તેની વચ્ચે મિત્રો jayesh sodhaનું નામ આવી રહ્યું છે. સો- jayesh sodha પરમાર જાતે દરબાર છે અને તેમનું નામ આગળ આવી રહ્યું છે. તેઓ ગુજરાતના એમ નામી કલાકાર હતા અને મિત્રો માયરા સોયાને પણ એવું કહ્યું હતું કે અ, હું તને કલાકાર બનાવીશ. અને મિત્રો વાત કરીએ તો jayesh sodhaના લગ્ન પણ થયેલા હતા અને તેના પછી મિત્રો ન સહન થતાં માયરા સોયાએ પોતાનો જીવ ગુમાવ્યાના સમાચાર સામે આવ્યા હતા. જે સમાચાર સાંભળીને ભલભલાના રૂવાટા ઊભા થઈ જાય. અ, તેમના હું ફોટો પણ તમને બતાવીશ કે તેમના લેટેસ્ટ ફોટો શું છે, લેટેસ્ટ વીડિયો શું છે. તો ચાલો આપણે સૌથી પહેલાં તેમના ફોટા જોઈએ. મિત્રો, માયરા સોયાએ આ પોતાની instagram profile પર જે તાજેતરના ફોટા અપલોડ કર્યા છે, તમે ફોટો જોઈ લો. આગળ હું તમને એ વાત પણ બતાવવાનો છું અને ફોટો પણ મિત્રો જોઈ શકો છો. અ, તેના પછી આ બનાવ બન્યો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અ, તેમના પરિવારનો એક જ અ, અવાજ છે કે અમારી દીકરીને ન્યાય અપાવો, તેવું પણ અત્યારે કહેવાઈ રહ્યું છે. જય હિન્દ, જય ભારત.